નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રેલ્વે સ્ટેશન ગરનાળા પાસે આવી ગઈ છે અને ગઈકાલે જે મેઘરાજાએ જે રીતના Vadodara શહેરમાં ધબધબાટી બોલાવી હતી, અનેક જગ્યાઓ પર જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે રેલ્વે સ્ટેશન ગરનાળામાં પણ પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર પણ બંધ થયો હતો. અને ગઈકાલ મોડી રાત્રે જ જે કોર્પોરેશનની ટીમ છે તેઓ અહીંયા પહોંચી હતી ને જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા માર્ગ છે તે પાણી હટી ગયું છે અને રાબેતા મુજબ જે વાહન વ્યવહાર છે તે પુનઃ શરૂ થઈ ગયો છે. જે લોકો ગઈકાલે નોકરીથી જે છૂટીને પોતે પોતાના ઘરે જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આ જે રેલવે ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થયું હતું અને વાહન વ્યવહાર માટે આખો માર્ગ છે તે બંધ થઈ ગયો હતો. હાલ અત્યારે જે પાણી ઓસરતાની સાથે જ વહેલી સવારથી જ અહીંયા વાહન વ્યવહાર છે તે પૂર્ણ શરૂ થઈ ગયો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સામે ડમકી આપને જોવા મળી રહી છે, જે અહીંયા રાત્રિના સમયે જે કોર્પોરેશનની ટીમ છે તે કામે લાગી હતી અને અહીંયા પાણી નિકાલ કરવાનો જે પ્રયાસ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યો હતો અને વહેલી સવારથી જ અહીંયા પાણી હટી ગયું છે અને તમામ જે વાહન વ્યવહાર છે તે આરામથી એક જગ્યા પરથી જે બીજી જગ્યા પર તેઓ જઈ શકે છે. અને ગઈકાલે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી ને તે જ મુજબ Vadodara શહેરમાં મેઘરાજાએ છે તે ધબધબાટી બોલાવી હતી. અનેકો જગ્યાઓ પર પાણી ભરાયા હતા, જેના લઈને અનેક વાહન ચાલકોને પણ આ વરસાદ છે તે આફત બન્યો હતો અને તેઓમાં પણ મુશ્કેલીઓ વધી હતી. ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારોમાંથી જે ટુ વ્હીલર લઈને કાર ચાલકો હોય તે પસાર થઈ રહ્યા હતા અને તેમના ટુ વ્હીલરો પણ બંધ થયા હતા. અત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો રેલ્વે સ્ટેશન ગરનાળાના છે. રેલ્વે સ્ટેશન ગરનાળામાં ગઈકાલે પાણી ભરાયું હતું, અત્યારે પાણી ઉતરી જતા વાહન ચાલકોને રાહત મળી છે અને વાહન વ્યવહાર છે તે પુનઃ શરૂ થયો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.